હવે આમ તો એમ કહેવાય ને કે કાલથી જે બનાવ બન્યો ને, આજે કાલે જે ધરપકડ થઈ ને એ પછી અમારા બધામાં એક નવી ઉર્જા આવી હોય ને એવું લાગે છે. કેમ કે પહેલા તો જે અમે લડતા હતા ને એ જાણે આમ અંધારામાં તીર મારતા હોય ને એવું અમને લાગતું હતું. કારણ કે અમે દરેક જગ્યાએ દોડી લીધું, બધું કરી લીધું, અમે આત્મવિલોપન કરી લીધું, ત્યાં સુધી પહોંચી ગયા, તો આ પોલીસવાળાએ અમને કાંઈ કામયાબ થવા દીધા નહીં. અમને એક જ રાતમાં પકડી લીધા. અમને એમ હતું કે આરોપી નથી પકડતા, આપણને એના પકડવાના હતા, તો અમને તો તરત પકડી લીધા. એટલે આ લોકો પકડી શકે છે, તમે એવું ન માનતા ન પકડી શકે, આ લોકો બધું કરી શકે, પણ કરવું નથી. હું કામ નથી કરવું કે કોળી સમાજને ક્યાંક ને ક્યાંક કમજોર સમજે છે. કમજોર, આપણે બધા કમજોર છીએ, આ લોકોને એવું લાગે છે. પણ હવે આ લોકોને આપણે બતાવવું પડશે કે આ કોળી સમાજ કમજોર નથી. આ ધારે ને તો તમારી ખુરશીઓના પાયા હેઠા નાખે એમ છે. આ કોળી સમાજની એટલી તાકાત છે. આ કોળી સમાજને કમજોર સમજવાની ભૂલ ન કરતા, અને આ ભૂલ તમારી હવે તમને બે હજાર સત્યાવીસમાં નડવાની છે. કારણ કે હવે આ ગુજરાતનો કોળી સમાજ જાગી ગયો છે. એક એક કોળી સમાજમાં આજે લોહી ગરમ થવા માંડ્યું છે કે અમારા સમાજ ઉપર અન્યાય. કારણ કે આજ મારી જેવા નાના માણસને થતો હોય તો તમને થવું પડે, કેમ કે તમે કોળી સમાજમાં જન્મ લીધો છે. આ સમાજને અન્યાય થાય અને આપણે ચૂપ બેહી રહીએ એ બને નહીં. કોળીનો દીકરો કોઈ દી ક્યાંય પાછો ન પડે.